બરાબર? માનો પાલવ પકડીને જો ચાલીએ ને તો જીવનમાં નાના હોય ને તો આપણે શું, નાનું બાળક હોય તો વધારે પડતું મા જોડે જ રહે છે. આ તો જન્મ માની વાત કરું છું. નાનું બાળક હોય ને તો
મારી સાથે બોલવા લાગવાનું.
પુષ્પાંજલિર્મયા દત્તો ગૃહાણ પરમેશ્વર.
મંગલમ.
જય બાબા રામદેવ પીર. અલખના અજવાળા ધામ ગુતાલ પ્રાણ પ્રતિષ્ઠા 33મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે અને ભારે ભક્તોની ભીડ છે અને ભરપૂર માત્રામાં રસોડું પ્રસાદી લેવા માટે પબ્લિક પધારેલી છે. અને સવારે 8 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી નવચંડી યજ્ઞનું આયોજન હતું અને રાત્રે 12 કલાકે રામદેવજી મહારાજનો પાઠ પ્રકાશ અને ભજન સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
આજના અલખના અજવાળા ધામ સતત 33 વર્ષથી બાપાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દિવસે ને દિવસે સતત ભક્તોની ભીડ અહીંયા વધતી જતી હોય છે અને જેના કારણે તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. અમારા રામદેવ સેવા સમિતિ દ્વારા અહીંયા આવનાર દરેક દર્શનાર્થીઓને કોઈપણ જાતની તકલીફ ના થાય એ પ્રમાણેની અહીંયા વ્યવસ્થા ઊભી કરેલી છે. બીજું કે આજના પ્રસંગે અહીંયા મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે, તો તમામ હરિભક્તો અહીંયા મહાપ્રસાદી પણ લઈ રહ્યા છે. તો આવનારા સમયની અંદર હજુ 12 વાગ્યા પછી બાપાનો જ્યોત પાઠ પ્રકાશ 33 જ્યોતનો પાઠ છે, તો એના દર્શન માટે પણ તમામ ભક્તો પધારી રહ્યા છે. જય અલખધણી.
10 રૂપિયામાં ચાર પેકેટ. અગરબત્તી લાવો, 50 રૂપિયામાં ચાર પેકેટ. અગરબત્તી લાવો, 50 રૂપિયામાં ચાર પેકેટ. અગરબત્તી લાવો, 50 રૂપિયામાં ચાર પેકેટ.